ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશનમાં અગાઉ જિગ્નેશ જીતેન્દ્રભાઈ ડોડિયાને અપહરણ કરી જાથી મારી નાખવાની ધમકી આપી પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હોવાની પાંચ શખ્સો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. નોંધાયેલી પોલીસ ફરિયાદમાં આરોપી કવિન ખાંતીભાઈ શાહને પોલીસે ઝડપી લીધો છે. જો કે આ ફરિયાદ અન્ય શખ્સ નિલેશભાઈ વોરા, મહેશભાઈ સાંગા, નૂતનભાઈ ખાંતીભાઈ શાહ તેમજ એક અજાણ્યા શખ્સ સામે નોંધાયેલી છે. જો કે ફરિયાદમાં કટકે કટકે કવિન શાહ પાસેથી ફરિયાદી જીતેશ જીતેન્દ્રભાઈ ડોડિયાએ બે કરોડ જેવી રકમ લીધી હતી. તેનું વ્યાજ તેઓ છપ્પન લાખ સાઠ હજાર ચૂકવ્યું છે. આ સાથે લેટ ફી પચીસ લાખ પચાસ હજાર પણ ચૂકવ્યા છે. આમ છતાં તેમનું અપહરણ કરીને જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. જેમાં કવિન ખાંતીભાઈ શાહને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સારી હડપ રાખી, સારી હડપ રાખી.
હા.
પાંચ દી પહેલા બતાવી દીધું. કે પણ એમ અગાઉ ના.